સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અટાણે વાગી ગયા સાડા ત્રણ ને મેં આગળ ચા પાણી પીધા. આજે દિશાંત સૂતો, કાનો ગો ગામમાં ફૂઈયામાં કામ કરે ને હવે એમ ગયા હતા નેદવા, એટલે હું એકલી નેદવા ગઈ હતી ને કાનો દવા છાંટતો હતો ને ફૂઈ વારે ઘેર ઉતામાં ઘરનું કામ કરતા હતા. એમાં મોટો મોટો હોય ને તે કે એક ઘૂમરો મારે લઈએ ને તો નીકળી જાય, બિયારણ ન થાય. એવું બધું હાલ નેદવાનું. હજી તો આજે જ ચાલુ કર્યું નેદવાનું. તો થોડુંક એક નેદ્યું હવે ને હજી તો આખું બાકી છે. હું એકલી ગઈ હતી એમાં ચાર પાંચ ઉથલું વરે પાછી ભાગેવી હતી. ને આજે અટાણે વાળે સોંપવું ખડ. હા, ખડ સોંપવા જાઉં આવું ખેતરમાં આવું કઈ આરુષિને જો હાથમાં લાગી ગયું. ક્યાં લાગી ગયું? બે હાથોમાં નિશાન ગીરે ન.
હા.
એટલે સવારમાં લુગડાને ધોઈ નાખ્યા હતા, બપોરે આવે ને પછી તે ઠાવકા સુકાઈ ગયા તે ઉપાડેલા. તો હાલો જ્યાં ખડ હે ને કાપલ પડ્યું બે દી થયાનું. કાલે ગામ ગયા હતા, બાર ગામ થોડું કામ હતું તો અહીંયા ગાંધી રેગું ને આજ મેં સોંપી દી. સવાર મેં નહોતું સોંપ્યું, સવારે મેં કીધું સોંપીએ ને તો પછી અડધું સોંપાય ને અડધું રહી જાય. એ વાટું છે ને એ અટાણે આખી સોંપીએ તારે જ થાય, નકર હાવ સુકાઈ જાય. હારું સીજે ભણીવા ગઈ હતી આજ ત્યાં ન ગઈ હતી ને ભણીવા? ક્યાં શીખવાડ્યું? એકડા હમણાં બે દી થયા તો નહોતી ગઈ ને?
ના, નાસ્તાની પડી તારે શૂટ હતા.
હમ બે દોરીઓ લુગડાની ભરી એને ઉપાડવા જશે. બપોરે ઠાવકો તડકો હતો ને સુકાઈ ગયા. જ્યાં ખડ કાપવા લે છે પમણે દિવસે જ કાપ્યું હતું, બસ પાણીવાળો કોથરો કરે ને નાખી દીધું હતું. કટકી કરેલ છે. થોડોક એક ક્યારો બાકી છે ને તે સોંપી દઈએ ને તો આખો હેરાન ક્યારો થઈ જાય. તગારું ભરે લઈ જઈએ, જોઈએ એટલું ભરે પાછું લઈ જાય. ને મારે સાનું એ ટાની ના બાંધી ફેરવીને આ હીરું હોય વાંધો ના હોય. અટાણ ફેરવવાનું ટાણ થાય ને તારે ચેડી કોઈ આવે. આજ પછી ફેરવીને આની ના બાંધી રાખી. હું બપોરે આવી મોડી મોડી કેમ પીહોન પાણી ગલ્લા ફેરવે નાખ્યો તો હજી તડક્યા જેવું હે પાછું જ લાગે. હમણાં તડક્યા ઠાવકા પડે, ભાદરવાના તડક્યા.
કંઈક બેઠી ને કંઈક ઊભા ને. આજ દિશાની ઠાવકી રોગ નીંદર સડે ગઈ. હાલો હું એ જાવા દાવે લઈ ખડ સોંપવા, ગાનીને હાઈન પડી જશે. તો જો એક તગારું ભરી લીધું, મેં એક એવા વેચ્યું ને કાનો ભરી આવી ગઈ. હું આ તગારું લઈને ભાગવા માંડ્યા. હાલો ભાઈ ખડ સોંપવા, ખડ સોંપવા ફોઈને ગયા હું ખડ વાટવા. હવે જો માંડવી અવટ લઈએ ઝાડા જે હોય ને એ વાર કઈ ઓલી કોના ખેતર થાય છે લીલા સમ હે, હજી કાદુ આવે એમાં તો ચા ખડતા તો ઠાપું થઈ ગયું. અમને તો કે જાતું રહી છે. આ સુધી વાઢીને પૂગ્યા છે, ત્યાં કોનું વાઢવાનું બાકી છે. ચા થોડું ક્યાંક જાતું રહ્યું. આ તો મૂલ્ય વેશમાં એને બે સાઈડું રહી ગયું, વેશમાં આવી ગયું. આ તો હાવ ગોખો પડે ગયો. આ પાકી ગયેલું હતું ને તે હાવ ભીહું ન ખાતી. પછી કે આ સોંપે દઈએ ને તો લાગતું થાય વેલેરું. શિયાળામાં ને ચોમાસામાં બહુ લાગે. ઉનાળામાં વાવ્યું હતું જ્યાં થોડું કંઈક તે બહુ નહોતું લાગ્યું. તડક્યો પડ્યો હોય તે એ વાંધો હોય કે કામ હોય. તો પાછા હેઠાઈ થઈ ગયા બરાબર. જ્યાંથી વાઢે ગયા હતા એક ભારી વાઢે ગયા બે તગારા નીકળ્યા. જ્યાંથી સોંપવાનો હે હતા એટલે હવે વાય સુધી થોડોક એક હે હવે પીવરાવી દીધો હતો દસ અગિયાર વાગે. અટાણ થઈને સુકાઈ જાય તો ઘાઈ ગયા ને હેરી એમાં ખૂતે જાય, નકર તો ખૂતે નહીં. કાં છોડના પેટનું થઈ ગયું હા ખેતર. પાછું એને પડ્યું ને કંઈ વવાણું નથી ને કંઈ નહીં. હાલો એ હું સોંપવા માંડા વેલેરી તો તો માન બહુ હાઈન થાય તો સોંપેલી. જો ખડ સોંપવાનું કામ હાલે એ વાંથી લીધો ત્યાં આપી ગયા ને કાનો પૂગી ગયો. એક તગારું સોંપી લીધું.
એક તગારું સોંપ્યું ને એક તગારું બાકી છે.
હજી આજ કે બાકી છે.
નવર્યા હે તો ખડ સોંપવાનું કામ હાલે.
હમ
ધીરે ધીરે
કંઈક ધંધો તો જોઈએ ને.
ધંધો ઈ.
આ એટલો ક્યારો બાકી હતો ને હાટે.
આ બાકી ઉતરતા લાઈનને પાણી નીકળે ને તે આમાં આમાં આવે રે બે કામ.
ઉમાય પાછું સોંપવું છે થોડું કંઈક.
ઉમાં વારે પાણી ભરાણું હતું ને એ થોડુંક
જતો આંધા ભૂગે થાંભલાને મેરા હતા.
એ થોડોક રહ્યો
પૂરો થઈ જાય એટલું ને
થઈ જાય.
બહુ દેખાતું ને તમારે તો ઘાટું સોપાઈ જાય. સાડા પાંચ વાગે ગયા. વાદરા તો જો થયા ને ધોરા ધોરા
મેં એમને કઈ જરૂર નથી.
વરહાવું હોય છે.
પછી હુકાઈ પછી હાલે રગતા આ કા હુકાણો એ ખરી લીલે લીલા
એ વાત તો હાચી. એવડ્યું ખડ
આવી હા
ડાયરેક્ટ ખડ થઈ જાય.
ડાયરેક્ટ ડાયરેક્ટ યા છપી જાય ધડા ધડ. આ મૂરિયા
મૂરિયા બહુ થઈ ગયા,
મૂરિયા થઈ ગયા. મૂરિયાનો થોડુંક હલકું લાગે. આ હજક પાકલ વધારે.
સોટાઈ જાય એકા બીજા ભેગા.
હા
એને લુંદો ચાલે હાવ.
હાલે ગાડી નાખવા થાય હોય તો, નકર તો પછી કામ ક્યારામાં ન હોય ને ખડું
હમ યાર મકાઈ ન હોય.
ક્યારે મોડી થાય જતા. આ હેઠે હજી તો વાઢું કર્યું તો આ ચાલુ થઈ જાય.
હમ મહિના દીમાં તો કઈ ખડ ન થાય.
મહિના દી નહીં થઈ જાય.
મહિના દીમાં તો સુમકાયણા નીકળે છે ધીરે ધીરે.
ઓલું હોય તો હાલે એમ
હા એ.
વારા ફરતી વારા ફરતી થઈ જાય. આગતર પાસ્તર વાવી હોય ને તો જાય નહીં ઘડીક.